સુરત તક્ષશિલા અગ્નિકાંડને પાંચ વર્ષથી વધુ સમય થઈ ગયો છે. આ અગ્નિકાંડમાં બાવીસ જેટલા માસૂમોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. આ મૃતકોના પરિવારજનો છેલ્લા પાંચ વર્ષથી ન્યાય માટે તરસી રહ્યા છે. તેમણે હાઈકોર્ટમાં કરેલી ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આ કેસને ચલાવવાની અરજી નામંજૂર કરી દેવામાં આવી છે. ત્યારે હવે કોંગ્રેસ દ્વારા આજથી મોરબીથી ન્યાયયાત્રાની શરૂઆત કરવામાં આવી છે. તેમાં આ વાલીઓને જોડાવા માટે આમંત્રણ આપવામાં આવી રહ્યું છે. જો કે તમામ પીડિત વાલીઓ મક્કમ થઈને એક જ જવાબ આપી રહ્યા છે કે અમે કોઈ રાજકીય હાથો બનવા નથી માંગતા. આ સાથે જ પાંચ વર્ષમાં રાહુલ ગાંધી સુરતથી ત્રણથી ચાર વખત આવી ગયા હોવા છતાં અમારી યાદ આવી ન હતી અને મળ્યા પણ નહોતા. જેથી હવે આ ન્યાય યાત્રામાં વાલીઓ નહીં જોડાય. મૃતક ગ્રીષ્માના પિતા જયસુખભાઈ ગજેરાએ જણાવ્યું કે તક્ષશિલા અગ્નિકાંડને પાંચ વર્ષ થયા છે, ન્યાય પ્રક્રિયા ધીમી ચાલુ છે. અમે એમના માટે ડે ટુ ડે કોર્ટની માંગણી કરેલી, તે કોર્ટે રિજેક્ટ કરી છે. અમે ફરીવાર સરકારને વિનંતી કરીએ છીએ કે સીએમ અને ગૃહમંત્રી ડે ટુ ડે કોર્ટની મંજૂરી અપાવે. જો આ રીતે ન્યાય પ્રણાલી ચાલશે તો કેસ પૂરો થતાં થતાં ન્યાય માંગવાવાળા પણ જીવિત નહીં હોય, એટલે અમારી બીજી કોઈ માંગણી નથી.